ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લો જે કોટનનું હબ માનવામાં આવે છે, ત્યારે છેલ્લા પાંચ વર્ષમાં કેવા પ્રકારના ફેરફાર થયા છે?
પાંચ વર્ષમાં આપણે નર્મદા કેનાલ આવવાથી કોટનનું વાવેતર વધતું જાય છે ને ખેડૂતોને કપાસ તથા જીરું, વરિયાળી તેનો પણ ફાયદો મળે છે. મોટા કંઈ ફેરફાર થયા નથી. સૌથી વધારે વાવેતર આખા ગુજરાત જિલ્લામાં સુરેન્દ્રનગર જિલ્લાનું છે કપાસનું, એટલે સરકારને તેની માટે કંઈક પગલાં લેવા જોઈએ.
ખાસ કરીને કેવા પ્રકારનું બિયારણ હોય તો ખેડૂતને ફાયદો થઈ શકે?
બિયારણમાં ઘણા બધા, આ ઘણું જૂનું બિયારણ થઈ ગયું છે, આઠ દસ વર્ષ જૂની ટેકનોલોજી છે. જે આપણે છેલ્લે જે વરસાદ થાય છે એ બધું ધ્યાનમાં રાખીને સરકારે બિયારણ નવું લાવવું જોઈએ, ટેકનોલોજી લાવવી જોઈએ કે ફાલ ખરી જાય છે તો નવો ફાલ ઝડપથી બેસે, ઉત્પાદન વધે, ગુલાબી ઈયળ ના આવે તો ખેડૂતોને ફાયદો થશે.
જી, ખાસ કરીને જ્યારે ઝાલાવાડને કોટનનું હબ માનવામાં આવે છે ત્યારે કેટલી પ્રકારની જીનિંગ મિલનું અંદાજે થોડા સમયમાં બંધ થઈ હશે અને કેટલી કાર્યરત હશે આપની દ્રષ્ટિએ?
તમે વાત કરો તો આપણે સુરેન્દ્રનગર પ્રોપર જ અઢારથી વીસ જીનિંગો હતી, એમાંથી અત્યારે ખાલી પાંચ જીનિંગ કાર્યરત છે. આ પૈસા ના મળતા હોવાથી બધા બંધ થયેલ છે, બીજો કંઈ વાંધો નથી કોઈને.
ખાસ કરીને આપણો કપાસ જે છે એ કયા કયા જે એક્સપોર્ટ થાય છે?
આપણો કપાસ મોટા ભાગે આપણું જે કોટન હતું એ બાંગ્લાદેશ એક્સપોર્ટ થતું હતું, પણ એ પણ હમણાં છેલ્લા બે વર્ષથી આપણે વૈશ્વિક લેવલે આપણા કોટનના ભાવ ઊંચા હોવાથી એક્સપોર્ટ બંધ થયેલ છે, એટલે એ પણ માર પડેલ છે.
ખાસ કરીને જે ઊંચા ભાવ જવાનું કારણ શું હોઈ શકે તમારી દ્રષ્ટિએ?
ખેડૂતોને ઉત્પાદન ઓછું છે એની હિસાબે ભાવ ઊંચા રહે છે. ખેડૂતોને ઉત્પાદન ઓછું હોય એટલે નીચામાં વેચવું પોસાય નહીં, એમનો પણ ખર્ચ વધી જાય છે. વીઘે આઠથી દસ મણ કપા નીકળે છે, એની જગ્યાએ ત્રીસ ચાલીસ મણ કપા નીકળે ખેડૂતોને તો એમને ખર્ચ ઓછું લાગે અને એમને પણ પોસાય વૈશ્વિક લેવલે. બ્રાઝિલને ત્યાં બધા અગિયારસો બારસો રૂપિયામાં પણ ખેડૂતો કપાસ વેચી શકે છે, એમને વીઘે સાઠથી એંસી મણનો ઉતારો બેસે છે, જ્યારે આપણે વીઘે દસથી પંદર મણનો ઉતારો બેસે છે, જે પાણીની સગવડતા હોય એવા એવી જમીનમાં.